આજે ફિઝિકલ હેન્ડીકેપ સોસાયટીમાંથી જે સભ્યો જેના માટે મેં અને બાપાની દયાથી જે આટલી મહેનત કરી હતી અને જે એમને ખરેખર જનતાને બતાવવા માટે જે મેં પ્રયાસ કર્યો હતો અને એમને આગળ લાવવા માટે મેં એક નાનું કદમ ઉઠાવ્યું હતું, એમના મને પ્રોત્સાહન આપવા માટે અને એ લોકોને જે સપોર્ટની જરૂર છે એના માટે મેં જે એક ડેકોરેશનનું આયોજન કર્યું હતું બાપાની મદદથી. તો એમને જે મને અહીંયા ઘરે આવીને જે મને સપોર્ટ કર્યો છે, હું પૂરી ટીમનો આભારી છું. અને સાથે સાથે મીડિયા અને જનતા, આપણા જે રાજકારણીઓ જે પોલિટિક્સમાં છે, એમને કહું, એક સંદેશ આપવા માંગ્યું કે આ લોકો જે ભાઈઓ જે છે એ ઘણી મહેનત કરે છે, ઘણા એમની તકલીફ હોય છે, છતાં પણ એ લોકો પોતાની પૂરી મહેનતથી, પોતાના મનોબળથી જે આગળ આવ્યા છે. ખરેખર મને દિલથી પણ એવું થાય છે, તમારે બધાએ પણ એ લોકોનો સપોર્ટ કરવો જોઈએ. આજે જે જનરલ ખેલાડીઓ છે, જે નોર્મલ ખેલાડીઓ છે, એ પણ જે નથી કરી શકતા એ આ લોકોએ કર્યું છે. મને ખરેખર ઘણો જ આનંદ થાય છે કે આ લોકોને જે જરૂર પડે છે તે તમે લોકો પૂરો એમને સપોર્ટ કરો, તમે લોકો એને આગળ લાવો.
મારું નામ અમિત ગવારીકર છે અને હું રાજસ્થાન અને ચેન્નઈમાં વોલીબોલની જે નેશનલ ગેમ હતી ત્યાં રમ્યો હતો.
મારું નામ દવે જય ભોલે છે અને હું વ્હીલચેર ટેબલ ટેનિસનો પ્લેયર છું. મને ત્રણ બ્રોન્ઝ અને એક સિલ્વર નેશનલમાં મળેલા છે અને ખેલો ઇન્ડિયામાં બી મારો બ્રોન્ઝ મેડલ આવ્યો છે.
Shirish Rana, national swimmer છું.
હું દીપિકા મોદી. હું ખેલ મહાકુંભમાં ગોલ્ડ મેડલ સિટિંગ વોલીબોલમાં જીતેલા છીએ.
હું રાકેશ મોદી, સોસાયટી ફોર the physically હેન્ડીકેપમાં છેલ્લા ઘણા વર્ષોથી કામ કરું છું અને દિવ્યાંગોની પેરા સ્પોર્ટ્સ વિશે કામકાજ સંભાળું છું. હું પોતે નેશનલ પેરા સ્વિમર છું. મારો નેશનલ લેવલે બે વાર બ્રોન્ઝ મેડલ આવ્યો છે. આ ઉપરાંત હું સિટિંગ વોલીબોલ અને table tennis, para table tennis wheelchair પર પણ રમું છું. આજે હું અહીંયા બાપાના દર્શન માટે આવ્યો અને જે એમની થીમ હતી પેરાલિમ્પિકની, એ જોઈને મને ખરેખર ખૂબ જ આનંદ થયો, કારણ કે મેં અત્યાર સુધીની મારી સ્પોર્ટ્સ કેરિયર જે 15 વર્ષનું છે એમાં જોયું છે કે દિવ્યાંગોને રમવાનો અને ભાગ લેવાનો ઘણો ઉત્સાહ હોય છે, ઘણું શીખવું હોય છે, પણ આપણે ત્યાં એવું પ્લેટફોર્મ નથી. પણ આ વ્યક્તિ જે જાણતા નથી કશું, તે છતાંય એમના વિચારમાં એવું આવ્યું કે પેરાલિમ્પિક બાબતે કંઈક બનાવીએ. તો ખરેખર આ જોઈને પણ જો આપણી વડોદરાની જનતા, વડોદરાના આયોજકો, વડોદરાના પોલિટિશિયનો દરેકને જો એવું થાય કે દિવ્યાંગોને ખરેખર પ્લેટફોર્મ મળે, તો તમે આજે વિચારો, જે હમણાંની હાલની પેરાલિમ્પિક ગઈ એમાં 29 મેડલ મેળવ્યા છે ખેલાડીઓએ.
જે નોર્મલ ઓલિમ્પિક કરતાં બી વધારે મેડલ મેળવેલ છે. હિમાંશુભાઈએ આ પગલું ઉઠાવ્યું છે અને ખરેખર આજે ખૂબ આનંદ થયો છે અને આમ એવું અંદરથી થઈ રહ્યું છે કે હું એ વ્યક્તિને કેવી રીતના આભાર માનું દિવ્યાંગો વતી.
Society for the Physically Handicap, જે દિવ્યાંગો માટે અલગ અલગ પાસાઓનું કામ કરે છે. હું સેક્રેટરી છું દિલીપભાઈ મિસ્ત્રી અને ટ્રસ્ટી પણ છું. આજે અમારા દિવ્યાંગો સાથે આજે માંજલપુરમાં હિમાંશુભાઈને ત્યાં આગળ આજે પેરાની જે થીમ ઉપર જે ganesh દર્શનનું મૂવી ડેકોરેશન રાખ્યું છે, એ આજે દર્શન કરવાને આરતીનો લાભ અમને મળ્યો. આજે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને અમારા બરોડાના દિવ્યાંગોને જે આવા સ્પોર્ટમાં અગ્રેસર છે, તો આપણે અધિકારીઓને, સ્પોર્ટ અધિકારીઓને અને નેતાઓને, જે લોકો આ સાથે સંકળાયેલા છે, એ લોકો જો અમારા દિવ્યાંગોને આવી રીતે સાથ અને સહકાર આપે તો આપણા બરોડા શહેરનું નામ હજુ આગળ રોશન થાય એવું મને લાગે છે. જય હિન્દ.